શહેરમાં કોમર્શિયલ બિલ્ડિંગ નાગનાથ કોમ્પ્લેક્સને ફાયર સેફટી અંગે ગત તારીખ 23/2/2023ના રોજ ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ પાઠવી હોવા છતાં આજ દિન સુધી નોટિસની અવગણના કરી ફાયર સુવિધા ઊભી ન કરતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી સંપૂર્ણ કોમ્પ્લેક્સને સીલ પ્રક્રિયા હાથ ધરવામાં આવતા ફફડાટ ફેલાયો. આ તકે fire officer Amreli, Nair engineering, PGVCL, મામલતદાર, police inspector, junior town planner, નગરપાલિકા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા.
અમરેલી શહેરની મધ્યમાં આવેલું નાગનાથ કોમ્પ્લેક્સ કે જ્યાં ટ્યુશન ક્લાસીસ, બેંક તેમજ કોમર્શિયલ એક્ટિવિટીની ઘણી બધી ઓફિસો કાર્યરત હતી. આ કોમ્પ્લેક્સની અંદર પહેલાં ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ આપવામાં આવેલી હતી, જેનું કોઈપણ પ્રત્યુત્તર તેમજ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન લગાડવાના કારણે આજરોજ આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવેલું છે.
સાહેબ, આ સીલિંગ ખોલવા માટે શું પ્રક્રિયા લોકોને કરવાની રહેશે?
ફાયર સેફ્ટીની સુવિધા લગાવવા માટેની વ્યવસ્થા એ લોકો કરવા માટે એગ્રી થતા હોય તેવા સંજોગોની અંદર જો એ લોકો કોઈ વ્યક્તિને કામ આપી અને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરે છે તો આ સીલિંગ પ્રક્રિયાની અંદરથી તે લોકોને ટાઈમ પીરિયડની અંદર કામ કરવા માટે સીલ ખોલી આપવામાં આવતી હોય છે.
આ સિવાય કોઈ બિલ્ડિંગો સીલિંગની આગળની પ્રક્રિયા ખરી?
હા, હવે અમરેલી શહેરની અંદર જે જે જગ્યાઓ ઉપર ફાયર સેફ્ટી સર્ટિફિકેટના અભાવ વગર બિલ્ડિંગો કાર્યરત છે, તેમજ જો કોઈ બિલ્ડિંગની અંદર પૂર્વે નોટિસ આપે છતાં પણ કોઈ જગ્યા પર ફાયર સેફ્ટીની સુવિધાઓ અમલીકરણમાં લેવામાં નથી આવી, તેવા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
આ સરકારી કચેરીઓમાં ફાયરની સુવિધા ઉપલબ્ધ નથી, એને લઈને શું કાર્યવાહી?
તે બાબતે તમામ સરકારી કર્મચારીઓ કચેરીઓ સાથે પત્ર વ્યવહાર કરી અને આ બાબતે સુવિધા ઊભી કરવા માટે ગ્રાન્ટ અંગેની અને અન્ય જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય તે ઘટતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
કલેક્ટર કચેરી અને જિલ્લા
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
હાજી,
અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
અમરેલી શહેરની અંદર નેશનલ બિલ્ડિંગ કોડના ક્રાઇટેરિયામાં આવતા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રકારે નોટિસો પૂર્વે આપવામાં આવેલી છે.